જુનાગઢ પોલીસ અધિક્ષક શ્રી દ્વારા તમામ યુનિટને સૂચનાઓ આપવામાં આવેલી કે જુનાગઢ જિલ્લામાં કોઈપણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિઓ સામે કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવે. તે અંતર્ગત જુનાગઢ જિલ્લા એલસીબી પીઆઈ શ્રી કુણાલ પટેલને એક ખાસ હકીકત મળેલી કે જુનાગઢ કોર્પોરેશન વિસ્તારમાં આવેલા ઢાલ રોડ, પાડાવાલા ચોક, રહેણાંક વિસ્તારમાં કેટલાક શખ્સો ગેરકાયદેસર રીતે પશુઓની કતલ કરી અને કતલખાનું ચલાવી રહેલ છે. આ હકીકતને ધ્યાને રાખી એલસીબી તથા એસઓજીની અલગ અલગ ટીમો બનાવી પીઆઈ શ્રી જાતે આ ટીમોને લીડ કરી અને આ જે પાડાવાલા ચોકનો જે રહેણાંક વિસ્તાર છે ત્યાં અલગ અલગ મકાનો અને જે ખુલ્લા ચોક છે તે વિસ્તારમાં રેડ કરી કુલ એકત્રીસ પશુઓનો જીવ બચાવેલા. આ બાબતે જ્યારે રેડ કરવામાં આવેલી ત્યારે છે આ જગ્યા પરથી કુલ એક હજાર પચાસ કિલોગ્રામ માંસનો જથ્થો, આ ઉપરાંત એક ભેંસ, ત્રેવીસ પાડા, ચાર પાડી, ત્રણ બકરીઓને છે જીવતા બચાવી લાવવામાં આવેલા છે. આ તમામ પશુઓને છે ઘાસચારા કે પાણીની કોઈપણ પ્રકારની વ્યવસ્થા કર્યા વગર ટૂંકા દોરડેથી બાંધી અને તેમની પ્રત્યે જે ઘાતકીપણું રાખવામાં આવી રહેલ હતું. આ રેડ દરમિયાન છે કુલ નવ કુવાડી, ચૌદ ચરી, હિસાબની ડાયરી, મોબાઈલ ફોન, રોકડ સિત્તેર હજાર રૂપિયા, કુલ મળીને પાંચ લાખ અડતાલીસ હજારનો મુદ્દામાલ છે એ કબજે કરવામાં આવેલો છે. તેમજ બાર આરોપીઓ છે જગ્યા સ્થળેથી એલસીબીની ટીમ દ્વારા પકડી પાડવામાં આવેલા છે. વધુમાં આ તમામ આરોપીઓ વિરુદ્ધ ભારતીય નાગરિક ભારતીય ન્યાય સંહિતાની કલમ સાથે સાથે એનિમલ ક્રુએલ્ટી એક્ટ, ગુજરાત પ્રાણી સંરક્ષણ અધિનિયમ, Gujarat Provincial Municipal Corporation Act તથા ગુજરાત મ્યુનિસિપાલિટી એક્ટ મુજબ છે એ ઓફેન્સ રજિસ્ટર કરવામાં આવેલો છે. આ બાર આરોપીઓ પૈકી આ જે ધરપકડ કરવામાં આવેલા છે તેમાં મકબૂલ બેલીમ, અનીશ કસાઈ, આકિબ બેલીમ, આ સિવાય મુખ્ય આરોપી અલાયક હાસમ બેલીમ જે નાસ્તો ફરતો હોય તેને પણ પકડવા માટે એલસીબી દ્વારા છે અલગ અલગ ટીમો છે ગઠિત કરવામાં આવેલી છે. હાલ આ તમામ આરોપીની ધરપકડ થયેલી છે. વધુમાં આ ગુનાની તપાસમાં જે જગ્યાએથી આ પશુઓ મળી આવ્યા છે તેની માલિકી કોની છે, આ પશુઓને કોની પાસેથી મેળવવામાં આવેલા હતા, સાથે સાથે આ જે માંસ છે કઈ જગ્યાએ વેચતા હતા, તેમના ત્યાં જે વીજ જોડાણ છે તે ગેરકાયદેસર છે કે કેમ, અલગ અલગ દિશાઓની તપાસ હાલ શરૂ છે.
ખાસ કેટલા સમયથી આ લોકો કાર્યવાહી આ કામગીરી કરતા હતા?
જે માહિતી મળ્યા મુજબ છે એ ઘણા સમયથી આ પ્રકારનું કાર્યવાહી શરૂ હતી. શરૂઆતના સમયમાં શક્કરબાગનો જે કોન્ટ્રાક્ટની જે વિગત હતી, ત્યારબાદ છે એમના લાયસન્સ પણ વચ્ચેના સમયગાળા દરમિયાન કેન્સલ થયેલા હતા, પરંતુ ચોક્કસ બાતમીના આધારે છે આ રેડ કરવામાં આવેલી અને એકત્રીસ પશુઓનો છે જીવ બચાવવામાં આવેલ છે.
ગૌવંશ હતા સાહેબ?
ના, એમાં બકરીઓ, ભેંસ અને પાડાઓ હતા.